તો મિત્રો, જોઈ શકો છો, અહીંયા છે સુખી ડેમ. તો સુખી ડેમનો નજારો હું તમને બતાવીશ. સુખી ડેમ શા માટે નામ પાડવામાં આવ્યું ખબર છે મિત્રો? જ્યારે આ વિસ્તારની અંદર આવો ડેમ વેમ કશું નહોતું ત્યારે આ ડેમ બનાવવામાં આવી હતી અને આ ડેમ બનાવવામાં આવી ત્યારે આજુબાજુના વિસ્તારના લોકોને સુખનો સૂરજ ઉગ્યો હતો એવું લાગ્યું. પાણીનું પ્રમાણ ઓછું હતું ત્યારે આ ડેમ બનાવવામાં આવી અને ડેમ બનાવ્યા પછી ખૂબ જ લોકોને અહીંયા તમે જોઈ શકો છો, બધે લીલું લીલું ને લીલું છમ. બારે માસ અહીં પાક પકવવા માટે, ખેતી કરવા માટે પૂરતા પ્રમાણમાં પાણી અહીં મળી રહ્યા છે મિત્રો. એના માટે આ ડેમ બનાવવામાં આવ્યા હતી અને આ ડેમ બનાવ્યા પછી બધા જ આ વિસ્તારના લોકોના સુખનો સૂરજ ઉગ્યો હોય એવું અમને પણ જોવા લાગી રહ્યું છે. તમે પણ અહીં વીડિયો જોઈને અંદાજ લગાવી શકો છો, ખરેખર આ સુખી ડેમનું નામ પાડવામાં આવ્યું બરાબર છે, કારણ કે આ લોકોનો ખરેખર સુખનો સૂરજ ઉગ્યો હોય એવું અમને પણ લાગી રહ્યું છે. ઓકે, તો વધારે મારે નહીં કહેવું, તમે શાંતિથી મેં પાણી બતાવું, પાણી તમે જુઓ, બીજું માથાકૂટ કર્યા વગર વીડિયો તમારે પૂરો પાડવાનો. તો જો આટલું બધું પાણી એટલે પાણી, એ પછી સોરાનું દિલ થાય પોણી.
પોણી પોણી
આ પાણી છે ભાઈ, જોઈ શકો છો, અડધા અડધા થાંભલા ડૂબી ગયા છે. તો આગળ ડ્રાઇવિંગનું ધ્યાન રાખ, હું મેં વીડિયો કરી રહ્યો છું એટલે વિરલભાઈ ડ્રાઇવિંગ કરી રહ્યા છે. તો મિત્રો, સામે ટર્બો પણ આવે છે અને આ જંગલ વિસ્તારમાં આ સુખી ડેમ આવેલું છે મિત્રો, ડુંગરાળ વિસ્તારમાં. તો જોઈ શકો છો, આ કઈ गजब का ये नज़ारा है जो मैं आपको दिखा रहा हूँ।
यहाँ से
यहाँ से बहुत ही अच्छा अच्छा ये पानी दिख रहा है। ઓકે મિત્રો, બહુ જ મસ્ત આ પાણી છે. પાણી તો કાળું કાળું ને કાળું દેખાય છે અને આ અમૂલ દૂધની ડેરી હોય એવું અમને લાગી રહ્યું છે. જવા દે ને, હું ઢોક પકવા ઊભી રાખે તો જવા દેવાનું. આ વિડીયોમાં બધું આવું જ બોલવું પડે, કારણ કે આવા ડ્રાઈવરને મારે ટ્રેનિંગ આલવી પડે ભાઈ. ટ્રેનિંગ શું આવવાને આલે. અને અહીં ભયંકર વળાંક આવ્યો છે મિત્રો. આવું જો હોય તમારે એ થોડી રે ગાડીવાળા
સોરા.
જોઈ શકો છો, આવી રીતે લોકો આવે છે બબ્બે ગાડી જોડે જોડે પાડીને.
એમ કે ત્યારે હવે કેવી રીતે સમજાવવું એ નહીં સમજણ પડતી.
કેવી રીતે સમજાવવાના? એટલે આવા રસ્તા પર જોડે જોડે બાઈકો લઈને આવે છે. જોઈ શકો છો, સામે પણ બાઈકો આવે છે.